ટીબી હારેગા દેશ જીતેગા અભિયાન અંતર્ગત ક્ષય રોગને દેશવટો આપવાના સંકલ્પને સાકાર કરવા તથા ટીબીના છુપા દર્દીઓને શોધવા અને સક્રિય દર્દીઓ નિયમિત સારવાર લે તેવી જાગૃતિ સમાજમાં આવે એ માટે જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર મનોજ દવેએ મુન્દ્રાની બીએડ કોલેજમાં અભ્યાસ કરતા ભાવિ શિક્ષકોને માર્ગદર્શન આપતા જણાવ્યું હતું કે ક્ષય રોગ એ અતિચેપી રોગ છે. દર્દીના છીંકવા ખાંસવાથી ક્ષયના જીવાણુ હવા મારફતે ફેલાય છે. બે અઠવાડિયા કે વધુ સમયથી ગળફા સાથે ખાંસી તેમજ તાવ આવવો, છાતીમાં દુખાવો થવો, ગળફામાં લોહી પડવું, વજન ઘટવું જેવા લક્ષણો ક્ષય રોગ હોવાનો સંકેત કરે છે. ક્ષય રોગને બે હજાર પચીસ સુધીમાં દેશભરમાંથી નાબૂદ કરવા ટીબી મુક્ત ભારત અભિયાન ચાલી રહ્યું છે, જે અંતર્ગત તાલુકાના તમામ ક્ષય નિવારણ કેન્દ્રોમાં ટીબીની તપાસ અને સારવાર વિનામૂલ્યે કરવામાં આવે છે તેવી જાણકારી આપી હતી. આ ઉપરાંત મુન્દ્રાના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ખાનગી કંપનીના સહયોગથી ટીબીના નિદાન માટે અત્યાધુનિક મશીન આપવામાં આવેલ છે, જેનો લાભ લેવા અપીલ કરી હતી. વિશ્વ ટીબી દિવસને અનુલક્ષીને યોજાયેલ કાર્યક્રમના પ્રારંભે કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર એલવી ફફલે શાબ્દિક સ્વાગત પ્રવચન કર્યું હતું, જ્યારે મુન્દ્રાના સિનિયર ટીબી સુપરવાઇઝર મેઘજીભાઈ સોધમે પોતાના અનુભવો વર્ણવતા જણાવ્યું હતું કે નિયમિત અને પૂરા સમયની સારવારથી ટીબી ચોક્કસ મટી શકે છે, જે માટે વિનામૂલ્યે નિદાન અને સારવાર કરાવવા ગભરાયા વિના નિસંકોચપણે લોકોને આગળ આવવા જણાવ્યું હતું. કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ કોલેજના પ્રોફેસર ડોક્ટર દિનેશભાઈ પટેલે કરી હતી, જ્યારે ડોક્ટર કૈલાશભાઈ નાંઢા, ડોક્ટર હિતેશભાઈ કગથરા, કમલાબેન કામોલ તથા ઉત્પલાબેન વૈદ્ય સહયોગી રહ્યા હતા.